નજારો કંઈક અલગ જ બતાવે છે, જુઓ. ચાલો આગળ તમને વિડીયોમાં બતાવો. તો આપણે આવી ગયા છીએ આજે કદમગીરી. તો ચાલો આગળ વિડીયોમાં રહેજો ને બધાને જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં થશો? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં થશે. તો આજે આપણે ભાઈ પહોંચી જશે કદમગીરીનો. આજે ફૂલ લોકેશન તમને બતાવવાનું છે, તો વિડીયોની અંદર ખાસ રહેજો. નવા હોય તો ભાઈ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને સાથે સાથે કોમેન્ટ કરી દેજો. તો ચાલો તમને આખો નજારો બતાવું. જોઈ શકો, સરસ મજાનો એક નંબર વ્યૂ આવે છે ભાઈ. શું કેવું છે બળવું ભાઈ તમારું?
મિત્રો, આપણે ફાઇનલી કદમગીરી તો પોગી જ ગયા છે, પણ ઉપર જઈને તમને આખો નજારો બતાવી કેવો છે નજારો.
તો ચાલો મિત્રો, આગળ જઈને તમને આગળ વિડીયોમાં બતાવતો રહીશ. તો ચાલો, એક ગાડી તો ઉપર લઈને વહી ગયા છે ને હવે આપણે જવાનું છે હાલીને. તો સરસ મજાનું જો ભાઈ એક નંબર લોકેશન છે ને ભાઈ હાલીને જવાનું છે એટલે હાલીને મજા જ કંઈક અલગ આવે છે. તો ચાલો આગળ વિડીયોમાં રહેજો, તમને બતાવતો રહીશ ને સાથે સાથે કોમેન્ટ કરી દેજો ને લાઇક કરી દેજો. નવો હોય તો ચેનલની અંદર ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આગળ તમને વિડીયોમાં બતાવતો રહીશ. એટલે મિત્રો, આપણે થોડા થોડા પહોંચવા આવી ગયા છે. સરસ મજાનું લોકેશન જોઈ શકો તમે. તો ચાલો આગળ વિડીયોમાં રહેજો ભાઈ, કન્ટિન્યુ લાઈક કરી દેજો ફટાફટ ગયેગા. મિત્રો, અમે અત્યારમાં હાલીને જઈએ છે, હાલીને બહુ મજા આવે છે. આવતા રહો ભાઈ, ચાલો તમને બતાવતો રહો. જોઈ શકો, સરસ મજાનો ભાઈ નજારો એકદમ બતાય છે. તમે આગળ વિડીયોમાં રહેજો, તમને આગળ બતાવતો રહીશ. ચાલો તો આગળ નેક્સ્ટ પાછા વિડીયોમાં મળીએ. આપણે છે ને અડધા પહોંચી ગયા છે ને કંઈક તમને નજારો કંઈક અલગ જ બતાવું છું. અમારા સાથે જો મિલનભાઈ છે ને અમારે જસમતસિંહ ઝાલા છે. શું કેવું છે ઝાલા? અમારે મિલનભાઈ આજ આવ્યા છે. શું કેવું છે મિલનભાઈ? હે તો વાંધો નહીં. તો ચાલો આગળ વિડીયોમાં ભાઈ રહેજો ને અલગ અલગ તમને નજારો બતાવતો રહીશ. ચાલો તો ભાઈ આગળ તમને બતાવો.
ફાઇનલી મિત્રો, આપણે માથે ચડવાની તૈયારીમાં છે, પણ બહુ થાક લાગે છે મિત્રો. તમે ક્યારેક આવો અને અહીંનો નજારો જોવો મિત્રો.
શું કેવું છે પ્રગટ?
એકદમ મસ્ત નજારો ભાઈ, બહુ મજા આવે.
હે ભાઈ, ગામના પલ્લે ગયા છે, બહુ ભાઈ ગજબ ઢાળ છે ને હજી તો ભાઈ ઊંચું છે.
ભૂલી ગયા.
હજી તમને બતાવી મંદિર બતાવી એટલે બહુ ભાઈ બહુ થાક લાગે છે, ગરમાટો તેવો થાય છે ભાઈ. ચાલો તો આગળ વિડીયોમાં,
જેમ માથે જાઉં એમ પવન આવશે.
જેમ આગળ વિડીયોમાં રજો ભાઈ, બહુ મજા આવશે, તમને બતાવતો રહેશ. સાથે કોમેન્ટને લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મારા વાલા. તો આપણે થોડાક હવે પહોંચવા આવી ગયા છે ને કંઈક નજારો કંઈક અલગ જ બતાવે છે. જુઓ અહીં સરસ મજાનો એકદમ કંઈક નજારો જ અલગ બતાવે છે, જોઈ શકો સરસ મજાનો. આપણે સામે છે ને ઉપર મંદિર છે, ના જવાનું છે. ખાઈ લઈને મિત્રો પગવા આવી ગયા છે. આપણે કંઈક અહીંથી અલગ જ નજારો બતાવે એમ જોઈ શકો. અહીં કેટલું બધું ઊંડું છે, જોઈ શકો. સરસ મજાનું આ ભાઈ ગાડીનું પાર્કિંગ છે, બે ટ્રાફિક તો છે, જોઈ તો સરસ મજાનું.
એકદમ કેટલું ભાઈ ઊંડું, એકદમ નજારો આવે છે ભાઈ, બહુ ભાઈ હશે જે ઊંડું છે હો ભાઈ. ચાલો તો આગળ વિડીયોમાં તમને બતાવતો રહીશ. મિત્રો, આપણે મંદિરે પહોંચવા આવી ગયા છે. ચાલો તમને મંદિર બતાવું ને દર્શન કરાવું. સરસ મજાનું જો આપણે મંદિરે પહોંચવા આવી ગયા છે. ચાલો આગળ વિડીયોમાં ભાઈ રહેજો. સરસ મજાનું ભાઈ પાણી છે હાથ પગ ધોવા માટે, સરસ મજાના મોઢા ધોવા માટે. તો ચાલો આગળ ભાઈ વિડીયોમાં રહેજો, તમને દર્શન કરાવી.
ભૈયા પાણી હમણાં ન પીતી.
ગેટે પહોંચી ગયા છે. ચાલો આગળ તમને વિડીયોમાં બતાવતો રહીશ. સરસ મજાનો ગેટે પહોંચી જશે. ચાલો હવે મળીએ. આપણે માથે પહોંચી ગયા છે, જોઈ શકો લોકેશન એક નંબર આવે છે ભાઈ, સરસ મજાનું. જોઈ શકો મંદિરે આવી ગયા છે. ચાલો તો તમને ભાઈ મંદિરના આગળ દર્શન કરાવો, વિડીયોમાં રહેજો ભાઈ. સરસ મજાનું ચાલો જોઈ શકો. તો તમે દર્શન ભાઈ કરી લેજો. સરસ ભાઈ દર્શન કરી લીધા છે. નાઈલો કંઈક નજારો તમને બતાવું. સરસ મજાનું જો ભાઈ મંદિર બને છે અને આ બાજુ કંઈક બને છે, શેનું છે તો નથી ખબર ભાઈ. તો આગળ વિડીયોમાં રહેજો ભાઈ, અલગ અલગ નજારો તમને બતાવતો રહીશ. ચાલો તો વિડીયોમાં આગળ નેક્સ્ટ મળીએ પાછા. મંદિર છે તો ચાલો આગળ વિડીયોમાં તમને આગળ થોડુંક બતાવું નજારો. સરસ મજાનું છે ભાઈ, ફોટો શૂટ આવે. ચાલો તો આગળ પાછા મળીએ. ગજબનું કંઈક લોકેશન આવે છે, જોઈ શકો. સરસ મજાનું એકદમ વાતાવરણ છે ભાઈ, ઠંડો ઠંડો માહોલ છે. શું કેવું છે બળવંતભાઈ?
અત્યારે તો કાંઈ ના કેવું મિત્રો, ગરમીના પલળી ગયા છીએ, બહુ ગરમી છે મિત્રો. તમે ક્યારેક આવજો હવે.
તો ચાલો મિત્રો આગળ તમને વિડીયોમાં બતાવતો રહો. ને આ બાજુ જો મંદિર કંઈક ભાઈ આવો કંઈક નજારો છે. ચાલો તો આગળ મળીએ. તો જોઈ શકો મિત્રો, આ એક કમળાઈમાં પરકાવે છે, સરસ મજાનું જોઈ શકો. અહીંથી ભાઈ નજારો કંઈક અલગ અલગ આવે છે, જોઈ શકો. સરસ મજાનો એક નંબર વ્યૂ આવે છે ભાઈ. ત્યાં ભાઈ હોળી માતા છે, જોઈ શકો સરસ મજાના. કાંઈક અહીંયા નજારો કંઈક અલગ છે, જોઈ શકો સરસ મજાનો ભાઈ. બધા અલગ અલગ ફોટો શૂટ કરે છે અમારા પ્રકાશભાઈ. તો ચાલો આગળ ભાઈ વિડીયોમાં રહેજો. સરસ મજાનો જે ભાઈ ફોટોશૂટનું છે એ તમને ખાસ બતાવવાનું છે. તો આગળ વિડીયોમાં રહેજો ને લાઈક કરી દેજો અને પહેલી વાર ભાઈ ચેનલમાં આવ્યા ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. સરસ મજાનું જો ભાઈ લોકેશન એકદમ આવે છે સરસ. આ બાજુ કંઈક મંદિરનું લોકેશન છે, જોઈ શકો.
વિનંતી કે ભાઈ બાકડા ઉપર ચડીને ફોટા ન.
મિત્રો અહીંયા કંઈક ફોટોશૂટનું કંઈક અલગ અલગ લોકેશન છે, જોઈ શકો સરસ મજાના. જોઈ શકો એ એકદમ વ્યૂ આવે છે ભાઈ. આપણે ભાઈ ફોટોશૂટ કરી લઈને પછી કંઈક આગળ તમને નજારો બતાવું, આગળનો તમને નજારો બતાવું. ચાલો સરસ મજાનો છે એકદમ લોકેશન ભાઈ પરફેક્ટ આવે છે, જોઈ શકો સરસ મજાનું ભાઈ એકદમ વાતાવરણ છે ભાઈ.
સરસ મજાનું જોઈ શકો, વ્યૂ એકદમ આવે છે ભાઈ. ફોટોશૂટ થઈ ગયું છે ને હવે કંઈક નીચેનો નજારો છે તમને બતાવું, આગળ વિડીયોમાં રહેજો ભાઈ. ચાલો તો સરસ મજાનું હવે નીચે ઉતરીએ છીએ ને હવે બધું ફોટો લોકેશન બધું ગોતવાનું છે. ચાલો સરસ મજાનું બધે ફોટોશૂટ બધું કરવાનું છે. ચાલો વિડીયોમાં નેક્સ્ટ પાછો મળીએ.
ફોટો બી
મિત્રો, અમારે પ્રકાશભાઈને બોલોભાઈને કંઈક અલગ જ મોજ આવી ગઈ છે ભાઈ. ફોટો પાડવાની કેમ મજા આવી?
સ્પેશિયલ લોકેશન હતું, ફોટો પાડવા આવ્યા છે.
તો મિત્રો, આજે અમે કંઈક ને ફરવા જ રહ્યા છે, બહુ મજા આવી ગઈ છે મિત્રો. તો હવે નીચે જઈ થોડાક અલગ અલગ તમને લોકેશન બતાવું. ચાલો આગળ વિડીયોમાં રહેજો ભાઈ. હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યો ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લખજો, સૌથી પહેલાં વિડીયો તમને મળી જાય. ચાલો તો આગળ વિડીયોમાં પાછો મળીએ. હા, અમારા ભાઈને બ્રેક જ નથી રહેતી હજુ તો જોઈ લે જાય. બા ભાઈ ઢાળ જ એટલો છે, બહુ મોજ આવી ગયો છે, સરસ મજાનું. ચાલો તો આગળ વિડીયોમાં રહેજો ભાઈ. મિત્રો, આપણે અત્યારમાં દર્શન કરીને નીચે વહી આવ્યો છે ને કેવું લાગ્યું ભાઈ સાથે કોમેન્ટની અંદર કહેજો. થોડુંક ભાઈ બોલવામાં થોડુંક ઓલું થાય છે, નવી નવી ચેનલ છે તો ભાઈ બધા સપોર્ટ અમને કરતા રહેજો. ને જો આજે તમને કંઈક નજારો કંઈક અલગ જ બતાવ્યો છે તો બળુભાઈ આપણે બતાવો નજારો. સરસ મજાનો મિત્રો નજારો છે, જોઈ શકો તમે. એકવાર અવશ્ય ભાઈ મુલાકાત આયા કરજો. તો આપણને છે ને ભાઈ ગાડી મળી ગઈ છે ને ગાડી ઉપરનો નજારો કંઈક તમને અલગ બતાતો હશે. તો ચાલો ભાઈ વિડીયો ફટાફટ ગાય ગાય શેર કરજો. જોઈ શકો સરસ મજાનો ભાઈ વ્યૂ એકદમ આવે છે, તમે સરસ મજાના જોઈ શકો, એકદમ જોઈ શકો. શું કેવું છે બળુભાઈ?
કાંઈ કેવું નથી મિત્રો, આપણને લિફ્ટ મળી ગઈ છે, મતલબમાં કે ગાડી માથે ઉતરવા માટે મળી ગઈ છે મિત્રો.
સરસ મજાનું ગાડી આવે છે ભાઈ, બહુ દબાય છે, બહુ ગજબનો ભાઈ ઢાળ છે. ચાલો ભાઈ આપણે ટૂંક જ સમયમાં ભાઈ આપણી ગાડી મેલીને છે ને એ આગળ આવી જશે. સરસ મજાનો જોઈ શકો નજારો કંઈક અલગ બતાય છે. સરસ મજાનો વાતાવરણ કંઈક અલગ છે ભાઈ, બધાને કંઈક અલગ મોજ જ આવે છે ભાઈ, સરસ મજાનું. અને મિત્રો ભાઈ આપણે ગાડી મેલીની છે ને પહોંચી ગયા છે. એમાં એવું હતું ભાઈ, અમારા પ્રકાશભાઈની ગાડી હતી પણ ગાડી થોડીક વીક હતી એટલે સડે એમ નહોતી. આપણી ગાડી ફાઇનલી મિત્રો આવી ગઈ છે. ચાલો હવે આગળ મળતા રહેશે. શકો ટ્રેક્ટર કેટલું દબાય છે ભાઈ, સરસ મજાનું ભાઈ ટ્રેક્ટર ચડાવે છે, જોઈ શકો તમે. સરસ મજાનું ભાઈ ફોર વ્હીલર ભાઈ બધું અલગ અલગ સાઈઝ છે, જોઈ શકો તમે. સરસ મજાનું ભાઈ બહુ ભાઈ ગાડી દબાય છે, સરસ મજાની. જોઈ શકો ભાઈ પબ્લિક એ આજે થોડીક ભાઈ ટ્રાફિક છે, આજે અમે તો કંઈક આડા દિવસે આવેલા છે. ચાલો આગળ વિડીયોમાં રહેજે આ ભાઈનો થોડો ફોટોશૂટ કરી નાખીએ, પછી પાછા મળીએ. ચાલો તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટની અંદર કહેજો ને સાથે સાથે શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને આવા વિડીયો લાવતા રહીશું તમારી માટે. તો બાય બાય, Jay Mataji.